હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ગાજરની ખીર. તો તેના માટે મેં અહીં પર લીધા છે ગાજર. હવે ગાજરની છાલ કાઢી લઈએ અને છાલ કાઢ્યા પછી તેને છીણી લઈશું. તો ગાજર છીણાઈ ગયા છે. હવે એક કડાઈમાં લીધું છે ઘી અને ઘી ગરમ થાય એટલે તેમાં નાખીશું છીણેલા ગાજર અને થોડીવાર માટે શેકી લઈશું. ગાજર થોડા નરમ થાય ત્યાં સુધી. ગાજર થોડા નરમ થઈ ગયા છે. હવે તેમાં નાખીશું દૂધ. ત્યારબાદ તેમાં એડ કરીએ સ્વાદ પ્રમાણે ખાંડ. ત્યારબાદ નાખીશું એલચી પાવડર અને દૂધને ઉકળવા દઈશું થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી. હવે મેં નાખ્યું છે અહીં પર કેસર, જે પહેલાં નાખવાનું હતું પણ હું ભૂલી ગઈ છું, પણ તમે થોડું પહેલાં જ નાખી દેશો જ્યારે ખાંડ અને એલચી નાખો ત્યારે. તો જોઈ શકાય છે દૂધ ઘટ્ટ થઈ ગયું છે અને હવે તેને સર્વ કરી લઈએ. તો મારી આ ખીરની રેસિપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. આવજો.